જાડેજા જીવે છે ત્યાં સુધી પરિવાર સિવાય કોઈ ટિકિટ નથી મળવાની, લખવું લખી લ્યો.
તો કેમ છો મારા ગુજરાતના ભાઈઓ, બહેનો, વડીલો? સ્વાગત છે યાર આજના ફરી એક નવા વિડીયોની અંદર. તો સાહેબ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આ જુઓ સાહેબ, આ છે લોકોનો પ્રેમ, આ છે આશીર્વાદ અને આ છે આપણા જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ. અત્યારે વાત કરવામાં આવે તો ગણેશ ગોંડલ કહી રહ્યા છે કે અમે જેટલા દિવસ છીએ એટલા દિવસ કોઈને ટિકિટ પણ નહીં મળે. અને ના જ મળે ને સાહેબ, કેમ કે તમારું કામ એટલું સરસ મજાનું છે. જુઓ કે લોકો સામેથી મિત્રો હામૈયું કરીને વધાવા આવે. જ્યારે ગરીબના ઘર પડી જાય વાવાઝોડાની અંદર, ત્યારે સાહેબ બાપ અને બેટો સૌથી પહેલાં ત્યાં પહોંચે છે અને સાહેબ એમનાથી જેટલી મદદ થાય એટલી સાહેબ મદદ કરે છે ને એ છે જયરાજસિંહ જાડેજા, એ છે ગણેશના મહારાજા. અને હું તમને કહી દઉં ભાઈ કે હું તમને હમણાં આખો વિડીયો બતાવવાનો છું કે જેમાં તમે જુઓ સાહેબ કે કઈ રીતે મદદ કરી રહ્યા છે ભાઈ. અત્યારે લોકો એક બે પૈસાની મદદ નથી કરી શકતા, પણ આ પરિવાર જુઓ સાહેબ કે લોકો સામેથી ઢોલ અને નગારા લઈને વગાડવા આવે કે આવો ગણેશભાઈ, તમારું સ્વાગત છે, આવો જયરાજભાઈ, તમારું સ્વાગત છે. અને સ્વાગત એ માટે છે કેમ કે સાહેબ એમનું કામ બોલે છે, એમનું કામ છે ભાઈ. હા, ભલે પહેલાં જે કર્યું છે કર્યું છે ભાઈ, પણ હમણાં તમે જુઓ સાહેબ કે આ પરિસ્થિતિ, એક ગરીબ પરિવાર કે જેમનું ઝૂંપડું પડી ગયું, તરત જ તાત્કાલિક ધોરણે ત્યાં ગણેશ જાડેજા પહોંચે છે અને ઝૂંપડામાંથી સાહેબ ઘર બનાવી આપે છે. તો એ છે સાહેબ આપણા ગણેશ ગોંડલ, એ છે જયરાજસિંહ જાડેજા. તમે લાઈવ સાહેબ જોઈ શકો છો. આ કોઈ મજાક મસ્તી નથી કે એડિટ કરેલો વિડીયો નથી ભાઈ. તમારી આંખોની સામે તમે જોઈ શકો છો કે કઈ રીતે આખો પ્લાનિંગ કરી રહ્યા છે કે આ લોકોનું ઘર પડી ગયું છે તો બીજું ઘર કઈ રીતે બનાવવું ને બીજા ઘરમાં કઈ રીતે ગરીબ પરિવાર રહી શકે, એને લઈને ક્યાંક ને ક્યાંક મદદો કરી રહ્યા છે. તો આ છે સાહેબ જાડેજાના દીકરા એટલે ગણેશ ગોંડલ. તો તમે શું કહેશો ગણેશભાઈ વિશે? બે શબ્દો લખી નાખજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.